મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. અકારણ આનંદની અવસ્થા Nijaanand છે. આ અવસ્થાની પ્રાપ્તિ સામાન્ય રીતે નિર્મળ વર્તમાનની હાજર ક્ષણમાં થતી હોય છે, જ્યારે તમે વ્યક્તિત્વથી પર સત્વમાં સ્થિત હો છો. તમારું ધ્યાન દ્વિમુખી અવધાન હોય છે. તમે જે જુઓ છો એમાં તમે ગરકાવ નથી થઈ જતા. તમને દેખાતી સુંદરતા અને એને જોનાર જે છે એનું પણ ધ્યાન તમને સતત રહે છે. આ અવસ્થા બાય ડાયરેક્શનલ એટેન્શન અથવા તો દ્વિમુખી અવધાન કહે છે. આ અવધાન અદકા યત્નોથી જ શક્ય છે. આપણું સામાન્ય અવધાન ગમે તે જગ્યાએ ચોંટી ગયેલું હોય છે, એટલે આપણે સ્વપ્ન, કલ્પના અને એકરૂપતામાં સરી પડીએ છીએ અને વર્તમાન ખોઈ બેસીએ છીએ. તો એવી જ એક નાનકડી રચના છે વર્તમાન વિશે, વાંચી સંભળાવું છું. જીવન વીતે ભૂતને ભાવી, જીવન વીતે ભૂતને ભાવી, વર્તમાન એ જાય રે ચાવી. જીવન વીતે ભૂતને ભાવી, વર્તમાન એ જાય રે ચાવી. જીવન વીતે ભૂતને ભાવી, વર્તમાન એ જાય રે ચાવી. આ આપણું ચીલા ચાલુ જીવન છે.
અને એમાં જ લગભગ આપણું સમગ્ર જીવન પસાર થઈ જાય છે, જેને આપણે લૌકિક જીવન કહીએ છીએ. અલૌકિકની પ્રાપ્તિ દુર્લભ છે. સો વરસની આવરદામાં, સો વરસની આવરદામાં ક્ષણ કદીએ આવી ન આવી. સો વરસની આવરદામાં ક્ષણ કદીએ આવી ન આવી. જીવન વીતે ભૂતને ભાવી, વર્તમાનને જાય રે ચાવી. જિંદગી ભર જિંદગી ભર જાત બનાવી. આ પંક્તિ આ રીતે છે: જાત જાણવી જીવન મર્મ. આપણી જાતને જાણવી, આપણો સ્વને જાણવો એ જીવનનો મર્મ છે. જાત જાણવી જીવન મર્મ, જિંદગી ભર જાત બનાવી. તો આપણે આપણી જાતને બનાવીએ છીએ. મનુષ્ય પોતાની જાતને છેતરે છે, એની આ વાત છે કે જાત જાણવી જીવન મર્મ, જિંદગી ભર જાત બનાવી, જીવન વીતે ભૂતને ભાવી, વર્તમાન એ જાય રે ચાવી. સપના જોયા કરી કલ્પના, સપના જોયા કરી કલ્પના, એક રૂપ થઈ દુખે વિતાવી. સ્વપ્ન સોરી સપના જોયા કરી કલ્પના, એક રૂપ થઈ દુખે વિતાવી. જીવન વીતે ભૂતને ભાવી, વર્તમાન એ જાય રે ચાવી. ભેદ ન ખોલ્યા કર્મોના ભય, ભેદન ખોલ્યા કર્મોના ભાઈ, ગોર્યા કર્યું લઈ હાથમાં ચાવી. ભેદન ખોલ્યા કર્મોના ભાઈ, ગોર્યા કર્યું લઈ હાથમાં ચાવી. તો ચાવી તો આપણા હાથમાં જ છે, ચાવી તો આપણા હાથમાં જ છે, પણ તાળું ખોલવાની હિંમત નથી, તાળું ખોલવાની હિંમત નથી. ભેદ ના ખોલ્યા કર્મોના ભાઈ. તો કર્મ શું છે, અકર્મ શું છે, વિકર્મ છે, એ બધું જાણ્યા પછી ખબર પડે કે કર્મોના ભેદ શું છે. ભેદ ના ખોલ્યા કર્મોના ભાઈ, ગોર્યા કર્યું લઈ હાથમાં ચાવી. અને આમ ને આમ સમગ્ર જીવન આપણે નિંદરમાં વ્યતીત કરી દઈએ છીએ અને ચાવી આપણા હાથમાં જ રહી જાય છે. જીવન વીતે ભૂતને ભાવી, વર્તમાન એ જાય રે ચાવી. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણ.